જોઈએ, ત્રણ વસ્તુ મારી પાસે જૂની છે. કે આ જૂની ઓયણી, લોખંડના પાઇપ નો આવે એમાં, ઓલા પ્લાસ્ટિકના રસના.
પતરાના પતરાના આવે.
જીવામૃત કહેવાય ને બા, જીવામૃત. હા હા. તો માવો ખવડાવવાથી માન મળે, તો તમે માન તો આપતા નથી મને. ઓછો હાબુ દે ને. તું નાતા શીખી ગયો એકલા? તો અત્યારે તો મેં આ બધા અહીંયા જે માલ સામાન છે ને એ હેઠો ઉતારી એ બધોય, કારણ કે એ બધો માલ સામાન રાખીને આની અંદર જે માલ સામાન પડ્યો એ બધા અહીંયા રાખવાનો હોય. ત્યાં બીક બહુ લાગે, કારણ કે આ ઘૂસે રે અહીંયા કંઈક સાપ બાપ હશે તો હું નિરાંતે ઉતારું છું. ડર લગતા હે જી, સાપ આવી ગયો ને આમ. ચોકુલ એટલા ઓજારો છે ને, તમને એક જૂની ઓયણી બતાવું. ક્યાં ગઈ ઓયણી? જો રહી. આની આનથી પહેલા વાવણી કરતા, આનથી પહેલા વાવણી કરતા દેખાય તમને? જો જૂની ઓયણી લાકડાની. વાહ, કેમ બાકી આપણે કહેવાય જૂના ઓજારો હજી ઘણા છે. બતાવું તમને પંપ, બતાવું પંપ, જૂના પંપ, હેન્ડ પંપ. જોઈ લો મિત્રો, આ હેન્ડ પંપ દેખાય છે? જો આવડા હાથેથી આમ આમ કરવાનું, આમ આમ કરવાનું, પછી અહીંથી આગળ ઓલું દવા છાંટવાનો પંપ દેશી. કેટલા બધા લોટા જુઓ તમે. જોઈએ, ત્રણ વસ્તુ મારી પાસે જૂની છે. કે આ જૂની ઓયણી, આ નવી ઓયણી આધુનિક, અને આ જૂનો હેન્ડ પંપ દવા છાંટવાનો. રેડી? ત્રણ ઓજારો. હવે આમાં બધા ઓજારો ઓલા રસ ઓલા રૂમમાં નાખી દઈએ. ઓકે, હાલો હાલો. તો ઓલમોસ્ટ બધું ગોઠવાઈ જ ગયું છે. મારા નાના, મારા નાની ને મારા મામા આમ જાય એટલે હું તમને બતાવું કે બધી કઈ રીતની સિસ્ટમ ગોઠવાની છે આપણી.
પાણી.
હા, આપણા નાના આપણા હારું ટાઢું પાણી મરી આવ્યા નથી. એટલે તમને ખબર જ હતી વાવાઝોડું આવ્યું હતું. એન્ડ અહીંયા આપણે સાઈડમાં કાના ને તલ હતા, તો જોઈએ કે કાંઈ નુકસાન થયેલ છે કે નહીં. જોકે નુકસાન જાજુ નહીં થયું હોય, કારણ કે વરસાદ જરીક અમથો જ આવ્યો ને ઘડીક વાર જ આવ્યો, એમાં કાંઈ નુકસાની થાય નહીં. અને પવન હતો એટલે કદાચ ઢાકેલા ના હોય એટલે બી કરીએ થોડીક. તો એ આપણે જોઈએ. હાલો, જે અહીંયા જ પડ્યા હતા તલ. અત્યારે તો કંઈ પ્રોબ્લેમ છે નહીં, તમે જોઈ શકો. અહીંયા પડ્યા છે અને અહીંયા પડ્યા છે. હા, રેડી જ છે. હજી વરસાદ ઓછો આવ્યો તો ભગવાનની દયા છે, એટલે વરસાદ છાંટા જેવા આવ્યા હતા એટલે કંઈ વાંધો નથી આવે એવો. હાલો, તો હવે આપણે આપણું કામ કરીએ. અને એક ઇમ્પોર્ટન્ટ વાત, આપણે બપોર પછી વાડી આવશું તો એક મસ્ત તમને જોવા મળશે વસ્તુ. એટલે કે ભાઈ જો આ દેખાય, કૂવાની મોટર કાઢવાની છે. કૂવાની મોટર અમારી બગડી ગઈ એટલે બધા જણા ખેંચીને કાઢશું. એ તમને બધું બતાવીશ કે કઈ રીતના કૂવાની મોટર આડોશ પાડોશના પાડોશીઓ વાડીના ભેગા થઈને કાઢે છે. એ તમને મસ્ત રીતે બતાવીશ. ઓકે, હું કાઢવામાં આવીશ એટલે હું ઓલા કુંજને ભેગો લઈ આવીશ વિડીયો ઉતારવા. મોટર કાઢવા તો એ મજા જ આવે, બહુ બર લગાડતા હોય ને. હા હા, તો આપણે બપોર પછી આપણે એ જોઈએ. રેડી? ઓકે. બહુ હાઈશું કાં પણ હવે
એટલે જ કાઢવાનું કર્યું મેં.
બહુ મૂતર.
ખોલી હાલો તને વાઈસ આવશે બહુ. હા હા,
તો પછી
પ્યોર ગૌમૂત્ર ગાયનું છે ને બા? જો બાપુજી ઘોટરો તો ભરો એક ગૌમૂત્ર પીવાનું છે બધાને એક એક ગ્લાસ.
હું ક્યાં લઈ જવું? હાલે જાય મામા બરકવા
ત્રણે એક એક ગ્લાસ પી લઈ એટલે હે ને નરવા થઈ જાય. હે બા, પીવાય હાચન?
આ બે એક ઉતારી.
હાલો ઉપાડો એ સાઈડથી. ઉપાડો ને, ક્યાં લઈ જવું હે?
મેં લાગે ખેતરમાં.
બાય રાખો, હમણાં ઠલવી નાખશું આપણે. તમારે કોઈ જોતું હોય તો ગયો ગૌમૂત્ર. અમે પેલા આમાં નાખતા જમીનમાં, પણ હવે નથી નાખતા, કારણ કે ખેતી બંધ કરી દીધી મારા મામાએ. જીવામૃત કહેવાય ને બા, જીવામૃત. ઓહ ના મારો ને એક. હાલો પીએ આપણે બે.
રતભર પીવું તારે પીવું પીએ જા દાબર કે
ક્યાં ક્યાં નાખવું?
મામા પૂછી ખેતરમાં ઉતાર.
એને આવવા દ્યો ને હમણાં.
તન પરત તાતરમાં.
ઈ ગયા કંઈક લેવા. હાલો તો વાડીએ પૂગી ગયા. બપોરના કેટલા વાગ્યા ખબર તમને? બપોરના વાગ્યા હે સાડા ચાર અને હવે પૂગી ગયા છે મોટર કાઢવા. તો હાલો તમને બતાવું કે મોટર કેવી રીતે કાઢે બધાય સંગઠન થઈને. ભૂખ કોની?
મૂકી દે મૂકો છે મૂકો. ફોન મૂકી દે. હાલે ફોન પર મૂકી દે ને એથી રો. એવું છે ક્યાં કરવાનું છે?
આ તો વાં પડ્યું આવું.
ખાલી વારો વારો.
મારે ફૂલ છે ભલે ચાલે અસલી અમને. ચાલે.
તારું પાણી જોવા કેમ બાકી આનું પાણી હાલે છે એક નંબર. જોઈ લ્યો, ઓરવે છે આ દબા દબી કુવાના પાણીથી દાર ભરીને. <laughs> હા ભાઈ, અમારો અમારી મોટર તો ચોટી ગઈ છે. હા, મોટર કાઢતા હતા એ ન બતાવી શક્યો, કારણ કે હું મોટર ખેંચવામાં હતો. મોબાઈલ મૂકી દે મોબાઈલ મૂકી દે કરતા હતા, એટલે પછી મેં કીધું રહેવા દે. હમણાં મોટર અંદર નાખશે ને હમી થઈને એ રીતના જ બારી કાઢે, તો હું તમને એ બતાવીશ ખીચા મોબાઈલ રાખીને. ઓકે હાલો, અત્યારે હું લેવા આવ્યો હું પાના, કારણ કે મોટર હમી કરવી જો ચોટી ગઈ છે મોટર અત્યારે અહીંયા ને હમી થાય એમ નથી, એટલે મોટરનો એક સાઈડનો ભાગ ખોલીને લઈ જઈએ અમે પંપ હમો કરીને દુકાને, ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક્સ અહીંયા હવે હમી કરાવીને જોઈએ. ત્યાં તો જો કે હમી થઈ જ જાય, પછી આવીને આપણે ફિટ કરીએ જોવું. રેડી, ચાલો હમી કરાવી આવે મોટર. તો મિત્રો અત્યારે અમે જઈએ કાનાના કાકાને વારું દેવા. વારુમાં સમજો ને તમે, વારું દેવા જઈએ અત્યારે અમે. હાલો દયા આવી હવે એના વારું, પછી ઘરે આવીને આજે અમે પ્રોગ્રામ કરી કે મેગી બનાવીએ વાડીએ, પણ જોઈએ આને થોડું કામ એ બતાવી લે તો. હા હા, ટીટોળી ટે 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 કરે છે ભાઈ, નહીં તારી ઈંડા લઈ જાય અમે. હા દઈ દે વારું. ઓકે તો ભાઈ અત્યારે નાના હાટો માવો લેવા જાવું. અને આ હું શેર ભાઈ કૂતરાની ગેંગ અત્યારે ભેગી થઈ ગઈ. આમ તો જો આ એક, આ બે, આ ત્રણ, ચાર ને પાંચ ગેંગ છે અહીંયા. સોરી પાંચ છે. મેં તો ડર ગઈ. લ્યો ભાઈ હાલ્યો. મેં સાંભળ્યું કે માવો ખવડાવવાથી માન મળે, તો તમે તો મને માન આપતા નથી. હે દેખાય ને? હું કહું
પાંચ કેમ
મેં સોડા પીધી પાંચની. હે બાબુજી, એમ કે માવો ખવડાવવાથી માન મળે તો તમે માન તો આપતા નથી મને.
માન કે છે હરકી કરતો હશે.
શું વારી કરી મેં તમારી? સોરો જી સોરો ડાયરેક્ટ લઈ આવ્યો હું. લાકડાની ઓયણી ઓયણી
હમ
ઈ તમે કે કે હવે નથી વાપરતું ને કોઈ? બહુ જૂની થઈ ગઈ નહીં તો. એમાં ક્યાં લોખંડના પાઇપ આવે કે લાકડાના? અરે લાકડાની ઓયણીમાં, લાકડાની.
હમ
પેલાના સમયમાં તમે જે વાપરતા ને, આ બધી ઓયણી નહોતી આવી ઇલેક્ટ્રોનિક, તઈ નો કહું.
આ બધી એમ એમાં ઓલા પાઇપ હોય ભૂંગરા, એમાં
લોખંડના પાઇપ નો આવે એમાં, ઓલા પ્લાસ્ટિકના રસના
પતરાના પતરાના આવે.
પતરાના.
પેલા હું ને પતરાના આમ બેવડા કરી દઈએ.
હમ ઈ પણ ટકાવ કેવી હજી એવી ને એવી આજે હવાર જડી હતી એ ઓયણી.
કે નહીં? જૂની જૂની નહીં શેરવાળી હતી ને.
હા હા, લાકડાની લાકડાની.
હા, એ તો એ આપણે કીધું ને આપણે
હા, કયું કયું લાકડું આવે હાગનું?
હવે કોણ ને ભાઈ
મજબૂત, હજી એવી ને એવી હતી.
એમ ઓલી જૂની હતી, બીજી નવી તો ફાલકો લઈ ગયો, સૌલો લઈ લઈ ગયો,
હમ ઓડે એવી ને એવી હતી બાકી.
ભાવલાલ કોઈ લઈ ગયો.
રેડી? તો ભાઈ હાલો આ બ્લોગને કરીએ અહીંયા જ એન્ડ. હુઈ જાય, જાવું, થાકી ગયો. તો હવે કાલે મળીએ આપણે મોટર ઉતારવાના Vlog સાથે. ઓકે, મારા મામા આવવાના બાકી હતા એટલે આગળ ખોલ નાખો. મળીએ કાલે મોટર ઉતારવાના Vlog સાથે. સૌથી વાટ જોજો એ બ્લોગની, અને એ Vlog જોવા માટે કરવી પડશે તમારે સબ ઓકે, સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરી નાખજો. હુઈ જઈએ હવે નાના ભેગા મસ્તી કરતા કરતા. Okay, good night, good night guys.